પંચમહાલના શહેરામાં હાલોલ શામળાજી હાઇવે માર્ગને અડીને ફૂટપાથ તેમજ દુકાનદારો દ્વારા શેડ અને ઓટલા સહિતના દબાણો દૂર કરાયા. તો આવો જોઈએ એક રિપોર્ટ. પંચમહાલના શહેરના હાલોલ શામળાજી હાઈવે માર્ગ અડીને વાઘજીપુર ચોકડીથી અણિયાદ ચોકડી તેમજ માર્કેટિંગ યાર્ડ સુધી દિન પ્રતિદિન બિન અધિકૃત દબાણ વધતા જીએસઆરડીસી દ્વારા ત્રણ વખત નોટિસો દુકાનદારોને સહિતને આપવામાં આવી હતી. તેમ છતાં દુકાનદારો દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરાતા મંગળવારના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બસ સ્ટેન્ડ અને સિંધી ચોકડી, અણિયાદ ચોકડી સુધીના ફૂટપાથ તેમજ પાકા ઓટલા અને દુકાનોના પતરાના શેડ સહિત 50 ઉપરાંત દબાણો જીએસઆરડીસી દ્વારા જેસીબી મશીનની મદદથી દૂર કરવામાં આવ્યા. પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ તેમજ નાયબ કાર્યપાલક ઇજનેર, કલ્યાણ કંપનીના ટોલ પ્લાઝા મેનેજરના પાલિકાની ટીમ સાથે પોલીસ ચુસ્ત બંદોબસ્ત આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલી હતી. તે સમયે ટ્રાફિકની સમસ્યા અને અન્ય સમસ્યાને ધ્યાનમાં લઈને જીએસઆરડીસી દ્વારા હાઈવેને અડીને આવેલા 200 ઉપરાંત દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવાની ફરજ પડી હતી.
આજ રોજ તારીખ 27/1/2026ના રોજ જીએસઆરડીસી અને પ્રાંત સાહેબના સંકલનના ભાગરૂપે આ શહેરાની અંદર દબાણો દૂર કરવાની કામગીરી કલ્યાણ ગ્રુપ દ્વારા હાથ ધરવામાં આવી છે. અને એની અંદર અમે એક વર્ષથી લગાતાર ઘડીએ ઘડીએ અમે નોટિસો આપતા હતા અને 3 દિવસ પહેલા પણ અમે 200થી વધારે નોટિસો આપી હતી અને લોકોએ સ્વયંભૂ પણ સહયોગ આપ્યો છે એની અંદર કે પોતાના દબાણો દૂર કર્યા છે અને જે પાકા દબાણો હતા એ અમે અત્યારે ડેમોલેશન કરીને જેસીબીથી દૂર કરી રહ્યા છીએ. મારું નામ જોગીરાજ ગઢવી, કલ્યાણ ટોલ પ્લાઝા મેનેજર ઇન્ચાર્જ.
જી સર, આજે શહેરા ખાતે દબાણ હટાવવાની કામગીરી થઈ છે. કેટલા દબાણો, કઈ કઈ ટીમ દ્વારા?
શહેરા નગરપાલિકા વિસ્તારની અંદરથી ગોધરાથી લુણાવાડા તરફ જતા જીએસઆરડીસીનો જે આપણો મુખ્ય હાઈવે છે, હાલોલ શામળાજી હાઈવે, એની આસપાસ નગરપાલિકા વિસ્તારની અંદર સતત આપણા અમારા તાલુકા સેવા સદનથી અણિયાદ ચોકડી સુધીની અંદર આસપાસ લોકોના લારી ગલ્લા અને વાહનોની પાર્કિંગને લીધે, ઇવન ફૂટપાથ ઉપર પણ લોકો દ્વારા લારી ગલ્લા કે વાહનો રાખવાના લીધે અને કેટલાક દુકાનદારોના લીધે આગળ જે એમને પોતાના કાચા શેડ વગેરે બનાવી લીધેલું હોવાના લીધે ટ્રાફિકની સમસ્યા ખૂબ થઈ રહી હતી. એટલા માટે હાલ જીએસઆરડીસી દ્વારા જીએસઆરડીસીનું સંકલન કરીને એમના કાર્યપાલક ઇજનેર સાહેબ દ્વારા સતત ત્રણ વખત એમને નોટિસ આપી હટાવવાની સૂચના આપેલ હોવા છતાં જ્યારે એ લોકો દ્વારા આ દબાણો હટાવવામાં ન આવ્યા, એટલે આજે પોલીસ બંદોબસ્ત સાથે, નગરપાલિકાના સ્ટાફની હાજરી સાથે જીએસઆરડીસીના કાર્યપાલક ઇજનેર શ્રી પોતે હાજર રહી અને દબાણ હટાવી રહ્યા છે. અને આજે અને કાલે 2 દિવસની અંદર બંને તરફ એમના આરઓડબ્લ્યુની અંદર જે વિસ્તાર આવી રહ્યો છે એના ઉપર કોઈએ જો સ્થાયી આવા શેડ બનાવ્યા હશે કે કોઈ લારી ગલ્લાવાળા વિધાઉટ પરમિશન આ રીતે ઊભા હશે, તો એ સ્થાયી અને અસ્થાયી બંને પ્રકારના દબાણો એ તાલુકાની અમારી મામલતદાર કચેરી, પ્રાંત કચેરીની ટીમ સાથે નગરપાલિકા, જીએસઆરડીસી અને પોલીસ બંદોબસ્ત એ એને હટાવશે. કાલ સુધીની અંદર એ દબાણ આપણે હટાવીને કામગીરી પૂરી કરી અને ટ્રાફિક નિયમનની વ્યવસ્થાપન કરીશું.
Okay, thank you.